નમસ્તે, મારું નામ છે ખેર હસ્તિકા હરેશભાઈ. હું ધોરણ સાતમાં અભ્યાસ કરી રહી છું. મારા પ્રયોગનું નામ છે ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર. ક્લિનિકલ થર્મોમીટર પાંત્રીસ સેલ્સિયસથી બત્રીસ સેલ્સિયસ સુધીનું તાપમાન હોય છે. લેબોરેટરી થર્મોમીટરમાં માઇનસ દસ સેલ્સિયસથી અગિયાર સેલ્સિયસ સુધીનું તાપમાન હોય છે. ક્લિનિકલ થર્મોમીટર શરીરનું તાપમાન માટે વપરાય છે. લેબોરેટરી થર્મોમીટર કોઈ પણ પદાર્થનું તાપમાન માટે વપરાય છે. ક્લિનિકલ થર્મોમીટરમાં ખાંચ હોય છે, લેબોરેટરી થર્મોમીટરમાં ખાંચ હોતી નથી. હાલના સમયમાં ડૉક્ટર ડિજિટલ થર્મોમીટરનો ઉપયોગ કરે છે.